આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય. જ્યોતિ જ્યોતિરગ્નિ સ્વાહા, સૂર્યો જ્યોતિ જ્યોતિઃ સૂર્યઃ સ્વાહા. બહુચરંબે માત કી જય, ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી જય.
વિનંતી, તાળીઓથી વધાવીએ. સ્વાગત માટે આપણા સમાજના શિક્ષક શ્રી રવિરાજસિંહ સોલંકી, રવિરાજસિંહ વિક્રમસિંહ સોલંકીને વિનંતી કે અત્રે સ્ટેજ પર આવી આપણા ધારાસભ્યશ્રીનું ફુલહારથી સ્વાગત કરશે. સ્વાગત કરે. સૌને વિનંતી, તાળીઓથી વધાવશું. હજુ પણ મંડપની આજુબાજુ ઊભેલા અને ગેટ પર ઊભેલા તમામ યુવાનો, વડીલોને વિનંતી કે સભા મંડપમાં પોતાનું સ્થાન ગ્રહણ કરશે. સિંહનું સ્વાગત રાજેન્દ્રસિંહ હિંમતપુરા સરપંચને વિનંતી, જો હાજર હોય તો પ્રદીપસિંહનો પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. જવાન પ્રદીપસિંહનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. અરે, રાજેન્દ્રસિંહ અત્રે ઉપસ્થિત હોય, હિંમતપુરા સરપંચ, તેઓ શ્રી આર્મીના જવાનનું ફૂલહારથી સ્વાગત કરે.
મહારાજ કી, સિદ્ધ રામદેવજી મહારાજ કી. ખૂબ ખૂબ ધન્યવાદ રાજપાલસિંહજી. પરમ પૂજ્ય અમારા છબનપુર મહંત સાહેબ ઇન્દ્રજીતસિંહ મહારાજ, અન્ય પૂર્વ પ્રમુખ આદરણીય છત્રસિંહજી, રતનસિંહ, ઉદયસિંહ, અન્ય ઉપસ્થિત સંગઠનના અમારા વકીલ સાહેબ, મહામંત્રીશ્રી. આપણી જે દેશની પરંપરા છે, નાસ્તિક ઉપર આસ્તિકનો જય, એટલે દશેરાનું પૂજન. આજે આપણે સંકલ્પ કરીએ કે નાના મોટા ક્ષત્રિય, તમામ ક્ષત્રિય એક થાય. મહાન જે આપણા દુશ્મન છે એ મોટા મોટો એક વ્યસન, બીજું આપણે સાક્ષરતામાં પાછળ, ત્રીજું આપણે કુરિવાજમાં બહુ હોશિયાર. આ બધી જ્યાં લગી આપણે નહીં કાઢીએ ત્યાં લગી ગમે એટલે આપણે રૂપિયા કમાઈશું છતાં આપણે અન્ય સમાજની હરોળમાં નહીં આવી શકીએ. કેમ આપણી દીકરી ડોક્ટર ના બને? કેમ આપણી દીકરી આઈએએસ અધિકારી ના બને? કેમ આપણો દીકરો આઈએએસ અધિકારી કેમ ના બને? કારણ આપણે આપણા દીકરા દીકરી ઉપર ધ્યાન નથી આપ્યું. અન્ય સમાજોની હરોળમાં કે આ ધરતીના માલિક આપણે જે તે સમયે પૂરા ધરતી ઉપર ભારત વર્ષની અંદર, છતાં આપણે કુરિવાજ અને વ્યસનમાંથી આપણે બહાર નહીં આવ્યા. મારે આપ સૌને વિનંતી છે કે સમાજને જગાડો. સમાજ જ્યાં લગી નહીં જાગશે ત્યાં લગી અમારા જેવા પણ એની સામે વામણા પડી છે. અને એટલા માટે આપ સૌને વિનંતી છે કે શિક્ષણમાં અન્ય સમાજની હરોળમાં આપણા બાળકોને પૂરેપૂરું ધ્યાન આપો. પોતાનો દર દાગીનો વેચી પણ દીકરીને તો ભણાવો. કુરિવાજ, ખોટા રિવાજને જકડી રાખવાને કારણે આપણા વધારે પડતી જ આપણી સંપત્તિનો નાશ આપણે કરીએ છીએ. પણ આપણા કાલોલ તાલુકાનું ગૌરવ છે કે વર્ષોથી આપણી કેળવણી મંડળ તરફથી અમારા વડીલો બેઠા છે, રતનસિંહ સાહેબ અને છત્રસિંહ ને બધા, કે જેમની પરંપરા છે. સાલમસિંહ સાહેબ નથી સ્વર્ગસ્થ, એમની એટલી બધી મહેનત હતી. ગામડે ગામડે ફરીને એ વર્ષો પહેલા મને નહોતા ઓળખતા તોય ફાળો લેવા ત્યાં આવતા, અને હું કહેતો કે તમે આગળ વધો, હું તમારી જોડે છું. આ બધા વડીલોની મહેનતથી કાલોલ કેળવણી મંડળ આજે સમૂહ લગ્નની પરંપરા જાળવી રહે છે. ત્યારે સમાજને પણ હું ખાતરી આપું કે ક્યાંય અમારી જરૂર પડે ધારાસભ્ય તરીકે, ક્યાંય અડચણ ઊભી થાય તો હું પણ તમારી જોડે છું. તમારા કોઈ પણ કાર્યની અંદર અમારો સહયોગ ના હોય એવું સપને પણ ના બને, કારણ કે સમાજ થકી અમે નેતા બન્યા છે. ગર્વ અનુભવું છું સમાજ પ્રત્યે કે ભલે પૈસે થોડા પાછળ રહી છે, પણ સાહેબ સંસ્કારથી કાલોલની ક્ષત્રિય સમાજ એ બધાથી પંચમહાલમાં આગળ છે. ચૂંટણીમાં રાજપાલસિંહજી ઉભા હતા અને હું જ્યારે ચૂંટણી લડ્યો તો કાલોલને જે લોકો ભોગવતા હતા, પણ સાહેબ ભલે આપણી પણ આર્થિક તાકાત નહીં હોય, પણ ખાનદાનીમાં ઊંચા ઊંચો ક્ષત્રિય સમાજ આપણો કાલોલ છે. આટલી બધી લીડ, એક લાખ સત્તર હજારની લીડ અપાવનારો સમાજ, અને એ સમાજ જ્યારે અમને એમ કે તમારે આ કરવાનું છે તો અમે બંને નેતા તમારી સામે અમે હાથ જોડીને માથું નમાવીને તૈયાર છીએ. અને કોઈ પ્રસંગને ને કોઈ સમાજને કોઈ મુશ્કેલી પડે તો અમે સતત તમારા માટે અડધી રાતે તૈયાર છીએ. ભારત માતા કી જય.
ની વાત કરીએ તો સૌથી વધારે આપણે જો કદાચ પાછળ રહી ગયા હોય તો શિક્ષણના લીધે રહી ગયા છે. શિક્ષણ માટેની જો જવાબદારી હોય તો આપણા સૌની સામૂહિક જવાબદારી છે, કેમ કે શિક્ષણ વિનાનો માનવી આંધળો છે. આપણે સમાજમાં ઘણી બધા કુરિવાજો અને કુરિવાજોના લીધે આપણે આડેધડ ખર્ચા કરતા હોય છે.
આપ સૌના અથાગ પ્રયત્નથી આપણે આ વખતે જે સમૂહ લગ્ન કર્યું, તમારા બધાના પ્રયત્ન થકી આ શક્ય બન્યું છે. અને એમાં આજે એકાવન જોડાએ તમારા બધાના પ્રયત્નથી જે સમાજના જરૂરિયાતમંદ દીકરીઓ અને દીકરાઓના સમૂહ લગ્ન શક્ય બન્યું છે. આગામી પણ સમાજ માટે જે કંઈક કરવાનું થાય, તમારો સાથ સહકાર હશે ને તો ક્યારે હું પણ પાછો નહીં પડું, તમને પણ પાછા નહીં પડવા દઉં. જ્યારે સમાજની વાત આવતી હોય ને તો સમાજની બાબતમાં ક્યારે પણ હું પાછો નહીં પડું. પણ દિવસે દિવસે આપણે એક વાત જે ભૂલતા જઈએ છીએ કે આપણો સમાજ અને ક્ષત્રિય આપણે શું છે ને આપણી ક્ષત્રિય તરીકેની આપણી ફરજો શું છે એ આપણે ક્યારેય ભૂલવી ના જોઈએ. અને સમાજની જ્યારે વાત આવતી હોય ત્યારે દરેકે દરેકે આપણી પોતાની જવાબદારી સમજવી પડશે. કેમ કે આપણે જે અગાઉ પણ જોયું ને આજે પણ ક્ષત્રિય સમાજમાં આપણો કાલોલ તાલુકાનો ક્ષત્રિય સમાજ ક્યારે પણ પાછો પડ્યો નથી. એ કોઈ પણ કામ હોય ત્યારે આપ સૌએ જે મને જવાબદારી પ્રમુખ તરીકેની આપી છે, ત્યારે આપ સબના સાથ સહયોગથી આગળ પણ જે કંઈક કરવાનું થાય, અત્યારે આપણા સમાજની વાડીનું પણ કામ ચાલુ છે અને આપ સૌના આશીર્વાદથી જે જમીનનું લીગલી કામ હતું એ પણ અત્યારે આપણે પૂર્ણ કર્યું છે. એ આ તમામ જે વડીલોએ વર્ષોથી જે સુખ દુઃખ વેઠીને અત્યાર સુધી આપણું જે ક્ષત્રિય સમાજ કેળવણી મંડળ જાળવી રાખ્યું છે, પણ એને વિકાસ કરવા માટે એને આગળ લઈ જવા માટેની જવાબદારી આપ સૌ યુવાનોની, આપણા તમામની છે. એક હાથે વાગતી નથી, બે હાથે તાલી પડે છે, તેમ આપણા ક્ષત્રિય સમાજના બધા જ હાથ એક હાથે ભેગા થાય તો કંઈ પણ વસ્તુ અશક્ય નથી. ત્યારે આજે આટલા મોટા સબ ઉપસ્થિત રહ્યા છો ત્યારે અહીંયાથી આપણે રેલી સ્વરૂપે શિસ્તબદ્ધ રીતે ત્યાં મધવાસ ગૌરૃષ્ણ મંદિર સુધી જઈશું. સૌનો આપનો આભારી છું. આપણને આપણા મહંતશ્રી દ્વારા પણ આશીર્વાદ મળવાના છે. ત્યારે ફરી એકવાર સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હર હંમેશ સમાજ માટે જ્યાંય પણ જરૂર પડે હર હંમેશા હું તત્પર છું ને તૈયાર છું. તમે મારા સમક્ષ કંઈ પણ વાત મૂકજો, પણ સૌથી પહેલા આપણે જે શિક્ષણની વાત આવી છે એમાં જાગૃતતા લાવવી પડશે. એક ટાઈમ છે તો તલવારથી લડવાનો, અત્યારથી જો અત્યારની લડાઈ હોય ને તો એ કલમની લડાઈ છે. એના માટે સૌએ શિક્ષિત કરીને અને આપણામાં સમાજમાં રહેલા કુરિવાજોને પણ બધા સામૂહિક રીતે મળી એને દૂર કરીશું. અને ફરી એકવાર સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર મહાનુભાવોનો. હવે છબનપુર રામજી મંદિરના મહંત માનનીય શ્રી ઇન્દ્રજીત મહારાજને વિનંતી કે તેઓ આપણને પ્રસંગને
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમો અસ્તુ તે, નારાયણી નમોસ્તુ તે. જયકારા બોલો. આ ભૂમિને ખબર પડવું જોઈએ કે એક વર્ષ પછી આ ક્ષત્રિયો અહીંયા ભૂમિ ઉપર ભેગા થયા છે. હા, રામચંદ્ર ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, વીર ભાતીજી મહારાજ કી. બહુ સરસ. આજ રોજ ખૂબ આપ સૌ ઉપર કૃપા રાખે, હંમેશા સુસજ્જિત સુશોભિત, ખૂબ પ્યાર પ્રેમ મળે અને હંમેશા રાજપાલભાઈ જેવાનો હંમેશા આપ સન્માન કરજો અને આપનું પણ આદર સત્કાર અને સમાજમાં દુઃખ સુખ હોય હંમેશા સાથે રહેવા એવા વ્યક્તિ છે. એવાનો રાજ રાજપાલભાઈને બી ખૂબ હું અભિવાદન આપું. ખૂબ ભગવાન એમને ખૂબ સુખ અને શાંતિ અને સમૃદ્ધિ, એવી આર્થિક બલ, આધ્યાત્મિક બલ અને શિક્ષિત બલ એને ખૂબ આપે, એ સમાજમાં બધા ઉપયોગી બને. એ શબ્દો સાથે જય સિયારામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે વંદે.
આવેલા તમામ ક્ષત્રિય સમાજના જે કંઈ આજુબાજુ ઊભા છે એ મહેરબાની કરીને પૂજામાં જોડાઈ જાઓ. પૂજામાં કદાચ ના જોડાવવું હોય તો પણ આપણે આ લીલી નેટ છે એની અંદર બેસી તો જાવ જ.
શ્રેમં કલ્યાણમ આયુઃ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. કાર કરો. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય. વીર પાથરી મહારાજ કી જય. નમઃ પાર્વતે પતયે. હર હર મહાદેવ હર. સ્તુયા વિનાશખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ મંત્રાર્થા સફલા સંતુ સંત પૂર્ણા મનોરથા. એના આરંભની અંદર વિઘ્નહર્તા ગણપતિ દાદાને પગે લાગીશું, સાથે બોલીશું. બોલો ગં ગણપતયે નમઃ.
ગમ ગણપતયે નમઃ. ગમ ગણપતયે નમઃ. વિઘ્નેશ્વરાય વરદા યસુરપ્રિયાય લંબોદરાય સકલ ય જગદહિતાય. ગણપતિ ગજાનન મહારાજ કી. ફૂલ તમારી પાટલા ઉપર કે જમીન ઉપર મૂકી દો ફૂલ. હવે તલવારને ખુલ્લી કરી દેજો. આપણે સનાતન સંસ્કૃતિના ઈષ્ટદેવ, દેવના દેવ મહાદેવ અને શ્રી દેવ ઉમાપતિમ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે શિવમ શંકરમ. ભવાની ભવ મહારુદ્રાય નમઃ. નમસ્કારં સમર્પયામિ. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ દેવતાભ્યો નમઃ. નમસ્કારં સમર્પયામિ. તલવાર પાસે ફૂલ મૂકી દો. શસ્ત્ર પૂજન કરવાથી આપણને આંતરિક ઉર્જા ઉત્પન્ન થાય છે. પછી તલવારની નિત્ય પૂજા થવી જોઈએ. પછી મારીએ ચડાવી દેતા ના. આવો તમારું શસ્ત્ર એવી શક્તિ સ્વરૂપી માં જગદંબાને વંદન કરીશું. મૃગપતિમ સ્કંદસ્થિતામ ભીષણમ કન્યા ભીકરવાલખેટ વિલસદ ચક્ર ગદા શિખેટ વિશિકામ ચાપમ ગુણમ તર્જને. અંબે માત કી જય. કરો. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમો નમઃ. ચોખાના દાણા ચડાવો. નમો દેવ.